Gujarat Chhaya news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. આજે એક એવા સમાચારની વાત કરવી છે કે જ્યાં જુગારીઓને પકડવા માટે પોલીસ પાછળ દોડે છે, જુગારીઓ ભાગે છે, તળાવમાં પડે છે અને પોલીસ પથરાના ઘા કરે છે. આપને નવાઈ લાગશે, પણ આ વાસ્તવિક દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ડ્રોન કેમેરાથી લેવાયેલી આ તસવીરોમાં જબરદસ્ત માહોલ જુગારીઓને પકડવા માટેનો જોવા મળી રહ્યો છે. પોલીસે જીવ સટોસટની બાજી ખેલીને પણ જુગારીઓને પકડ્યા છે. આ જુગારીઓ કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં જુગાર રમતા હતા. પોલીસને બાતમી મળી અને પોલીસ ત્યાં ત્રાટકી. પોલીસને જોઈને જુગારીઓ ભાગ્યા. ભાગ્યા તો એવા ભાગ્યા કે પોલીસ પાછળ દોડી. પોલીસથી બચવા જુગારીઓ તળાવમાં પડ્યા. પોલીસે પથ્થરના ઘા માર્યા, પણ તોય જુગારીઓ ભાગ્યા અને આખરે જુગારીઓ પકડાઈ ગયા. આ જુગારીઓને કુલ 37,000ની માલમત્તા સાથે પોલીસે ગિરફ્તાર કર્યા છે. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ આજે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી કે મોતી તળાવ કુંભારવાડા વિસ્તારમાં કેટલાક શખ્સો જાહેર જગ્યામાં ભેગા થઈને જુગાર રમે છે. પોલીસ અહીં ત્રાટકે છે અને ઇરફાન ઉર્ફે પાનિયો અશરફભાઈ સુમરા, તેનો ભાઈ અકરમ ઉર્ફે ભોપો અને અન્ય બે જણા અહીં જુગાર રમતા હતા. પોલીસે તેમને પકડવા માટે તેની પાછળ દોટ લગાવી. આરોપીઓ ભાગ્યા અને એક તળાવમાં પડ્યા. પોલીસે આરોપીઓને પકડ્યા છે. કુલ આ પ્રકરણમાં 3 આરોપીઓ ગિરફ્તાર થયા છે. આરોપીઓમાં અનુક્રમે કુલ 8 આરોપીઓ છે, જેમાં 4થી 8ને પકડવાના બાકી છે અને 4 આરોપીઓ પકડાયા છે. જે આરોપીઓ પકડાયા છે અને જેના નામો ખુલવા પામ્યા છે તેમાં જાહિદ ઉર્ફે મૌલાના અલીભાઈ સિદ્ધાતર, કે જે મદીના બાગની બાજુમાં નવાપરામાં રહે છે. આ ઉપરાંત દિલીપ ઉર્ફે મફાભાઈ થારતિયા મિલની ચાલીમાં રહે છે કુંભારવાડામાં. ઇમ્તિયાઝ રસુલભાઈ શર્મા ઝીલપાલની બાજુમાં વડવા નેરામાં રહે છે. ઇરફાન ઉર્ફે પાનિયો અશરફભાઈ સુમરા કુંભારવાડા મોતી તળાવમાં રહે છે. અકરમ ઉર્ફે ભોપો, જે ઇરફાનનો ભાઈ છે, તે પણ મોતી તળાવમાં રહે છે. નજીર રહીમભાઈ શેખ, કે જે નાળા પાસે મોતી તળાવમાં રહે છે. આ ઉપરાંત આરીફ ઉર્ફે ચીનો બકાલી ભીલવાડા સર્કલ પાસે રહે છે અને યાસીન ઉર્ફે બાવકો તૈબાણી, કે જે દાણાપીઠમાં રહે છે. આ આરોપીઓ જુગાર રમતા હતા અને પોલીસ ત્યાં ત્રાટકે છે.
ઇરફાન, અકરમ, નઝીર અને આરિફ અને યાસીન પોલીસની આ રેડ દરમિયાન ભાગી જવામાં સફળ રહે છે. પોલીસે કુલ 37,000 રૂપિયાની માલમત્તા કબજે કરી છે. પોલીસની આ કામગીરીમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વાળા અને સ્ટાફના વનરાજભાઈ ખુમાણ, જયદીપસિંહ ગોહિલ, માનદીપસિંહ ગોહિલ, ઉમેશભાઈ હુંબલ સહિતનો પોલીસ કાફલો જોડાયો હતો.